બને. એક એક સાખી છે એનું એની તમને વાત કરું કે માયા હુધી ગોઠડી વજરના છે ગાળા, હાંગા બાપુ હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. આ ક્યારે બની આમાં કોઈને ખબર છે? હું શોધ કરું, કારણ કે બનાવી છે, કારણ કે કંઈક પણ વસ્તુ બને ને તારે અહીંયા અહીંયા કંઈક વાત બને. ભજન હોય, દુઓ હોય, સાખી હોય, લોકગીત હોય, છંદ હોય, કાંઈ પણ હોય ને અહીંયા એનો પ્રાણ હોય. આ સાખી એક સંતે લખી કે માયા હુધી ગોઠડી વજરના છે ગાળા, હાંગા બાપુ હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. આ સાખી ક્યારે બનેલી? હજારો વર્ષ પહેલા. વેપારીઓ વેપાર કરે, ઉધારે આપે. રવિવાર જેવો દિવસ હોય એટલે ગામડામાં જ્યાં ઉધારે આપ્યો ને એની ઉઘરાણી કરવા માટે જાય. એક ગામડા ગામમાં વેપારી ઉઘરાણીએ ગયો. તેથી રાણી સિક્કા રૂપિયાનો જમાનો, અને જબાના ખીચા ઉઘરાણી કરીને બે ખીચા ભરી અને નીકળ્યો ઘર બાજુ વળવા. દી હાથમાંનો ટાઈમ. એને એમ થયું કે વેલા દી હાથમાં પેલા અંધારું થયા પેલા ઘરે પહોંચી જાવ. નેરિયા જેવો રસ્તો વચ્ચે આવે, ઊંડો, બે બાજુ ઊંચો અને નીચે ઊંડો ઊંડો રસ્તો નીકળ્યો. એ રસ્તામાં ઉતર્યો, સામેથી એક રીંછ ઉતર્યો. તારે એવું હતું નહીં, બે ઓલા રીંછ સામે ઉતર્યો, અહીંથી વેપારી જાય. બે જણા વિચાર કરવા મનાણા, અને એમ થયું કે રીંછ મને મારી નાખશે, રીંછને એમ થયું કે માણાનો ભરો ન કરાય, મને મારી નાખશે. બે જણા વિચાર કરે, હરવા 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 બે હલ્યા આવે. બે થોડી થોડી હિંમત કરી અને હામ હામાં બે પડખે પડખે આવ્યા ને, બે ની હામ હામી નજર ચાર નજર ભેગી થઈ ને પેલો વેપારી બી ગયો કે આ મને મારી નાખશે, એટલે એને સીધા કાન પકડી લીધા. એ કાન પકડી લીધા. રીંછને એમ થયું કે હવે આ મને મારી નાખશે, એટલે મીંડા બે ઠેકડા મારવા. આ કે જો મૂકી દઉં તો મને મારે. રીંછ મુકાવા માટે મથે, અને આને એમ થયું મૂકી દઉં તો મને મારે. બે મીંડા ઠેકડા મારવા, જબામાંથી પૈસા મીંડ્યા પડવા. એ કે હવે ભારે કરી, જો આ મૂકીને પૈસા લેવા જો મને મારી નાખે. પણ કુદરતને કરું હાંગાજી દરબાર ઘોડી લઈને હાલ્યા. અને બાપુ નજીક આવ્યા ને, વેપારી તો હોશિયાર માણસ હોય. એ કે એ બાપુ આ રીંછને જો, એ કે ખંખેરવું પૈસા કરે. બાપુ નજીક આવીને જોયું તો પૈસા ખરેખર પડેલા હેઠે. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શીનો ખંખેરાસ? તો કે બાપુ હાલો તમે તમારા તમારા ગામની સીમનું હોય. બાપુને પકડાઈ દીધા, ઘોડેથી ઉતર્યા. એ કે બાપુ મારા ખેરવેલા છે, મને લઈ લેવા દીધા. હાલ આવીને કુપડે હાલ. કયા ઘા ભેગા કરીને બાપુ એ જીવો એને હગડ પડ્યા છે, કેવો જીવો છે બાપુ. પછી મીડા ખંખેરવા શું કરે નથી. આપણે એમ કોકના ઉસકાઈ ઉસકાઈને ખંખેરતા એવું નથી લાગતું. અહીંયા લખવું પડ્યું માયા હુધી ગોઠડી. આ માયામાં બાપુ વળ્યા ને એમાં હલવાણા. એમ તમે એનું છે ને બધા હલવાણા. એક ભાઈ જાત્રાએ જતો હતો ને હાલે એને ખાટલો ભેગો લીધો. બોલો, કોકે કીધું એક ભલા ખાટલો હાલીને હાલીને જાવ એમાં ખાટલા હોય. એ કે મને હેઠેની અંદર ન આવે. એ કે પણ આ ખાટલો શું ભાવ પડે? કે જે ભાવ પડે પણ મને હેઠેની અંદર ન આવે. સો કલાક હુવે ને અઢાર કલાક ઉપાડે.
નથી લાગતું આપણે બે રોટલી ખાવીને અઢાર કિલો ઉપાડતા હોય એવું નથી લાગતું? હળવા ફૂલ થઈ જવાની જરૂર છે. ભલા આનંદ કરો, મોજ કરો. હરભુજી રામદેવજી બાપાના માસીના દીકરા ભાઈ થાય અને રામદેવજી બાપાને સ્વધામ જવાનો સમય થયો ને એટલે એમના કુટુંબને ભેળું કર્યું. કારણ કે રામદેવજીને ખબર હતી કે હરભુજીને મેં વચન આપ્યું છે, મારે ભેગું થયા વગર રહી ગયું છે અને મારો સમય થઈ ગયો. એટલે કુટુંબને ભેળું કરી અને કહે છે કે હવે મારો સમય થઈ ગયો, તમે મારી તૈયારી કરો. પણ એક વાત હું તમને કહું, મારી સમાધિ દેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને એમ કે કાંઈ પીર મળ્યા હતા, કોઈનું માનવાનું નહીં, સમાધિ ખોલવાનો પ્રયાસ ન કરતો. આવું રામદેવજી બાપાએ પોતાના કુટુંબને કીધેલું અને તમે મારી મારી ઉપર ભરોસો રાખજો, ત્રીજી પેઢીએ પીર થશે. બધી તૈયારી થઈ ગઈ અને જે કઈ કાર્ય હતું બધું પૂરું થઈ ગયું અને રામદેવજીની સમાધિ દેવાઈ ગઈ અને ઉડતી ઉડતી વાત હરભુજીના કાને પડી. હરભુજીને કીધું કે રામદેવજી બાપા શરીર છોડી દીધું. હરભુજી માનતા નથી, ખોટી વાત બને જ નહીં, તો વચનનો પાકો માણસ છે, મને કીધું હું તને મળ્યા સિવાય જઈશ નહીં, અને મને મળ્યો નથી ને જાય જ નહીં, કોઈ દી જાતું હોય છે. ઈ કે પણ અમે ન્યા જ હતા, મુઠ્ઠી માટી અમે નાખી છે કે વાત બધી બરોબર, પણ હું અહીંયા જાઉં અને અહીંયા જઈને પાકું કરું પછી વાત, બાકી હું તમારી વાત માનું નહીં. ત્યાંથી બાપુ ઘોડે ચડ્યા હો હરભુજી, ઘોડે ચડ્યા અને રણુજા આવે અને રણુજાના સીમાડે આવે ને તો બાપુ રામદેવજી બાપાના ઘોડા ચડતા હતા અને રામદેવજી બાપા બેઠા હતા. અહીંયા હરભુજી આ વાણી લખી, હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. અહીંયા જણા બે હરભુજી અહીંયા ઉતર્યા, બે ભાઈ ભેટ્યા. હરભુજી રામદેવજીને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. રામદેવજી વાતનો ગોળો ટોળો કરી નાખ્યો કે આ તો જગત છે, ગમે એ વાત કરે, બે બે આપણે કહુંબો નથી પીધો ઘણા ટાઈમથી, કહુંબો બનાય, વાતને ગુપ્ત કરી નાખી. અને પછી કહુંબા પાણી કરી અને પછી રામદેવજી બાપા રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, પામરી ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી હરભુજીને આપી. એ કે તમે ગામમાં જાઓ. અને એ ગામમાં જાય છે ત્યારે હરભુજી આ વાણી કરે છે.
એ તેને આપી તેને એ ભાઈઓ દોનો એ ભેટિયા કીધી જી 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 કીધી એને એ કહું વાતણી મનવાર ઘોડલા રે જનતા રે એ દીઠા રામા એ બી એ રામા બી એ રામા બી. ડાયરો આખો બાપુ ચોરે બેઠો તો બગાડ ધાડ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે આ ભાઈ જો ભાઈ વિયો ગયો, આને શરમ નહીં આવતી હોય, ઘોડા ઉપર બેહીને આવે. અહીંયા આવીને કે છે આખો ડાયરો શું બેઠા છો બધા? એ કે હું ભલામણા રામદેવજી બાપા વીઆઈ ગયા ત્રણ દી થયા. હરભુજી દાંત મીડા કાઢો કે રામદેવજી બાપા તો મને અટાણે મળ્યા છે આપે સીમાડે. તો કે આખું ગામ ખોટું તું હાચો. અને એ રતન કટોરો અમલની ડાબલીને આ બધું બતાવ્યું કે આ મને રામદેવજી બાપાએ આપ્યું. અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા, હાલો ખોદવા જાવ. અને અહીંયા ગયા અને ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ, એ મેં તમને હું કીધું તું કે હવે હું અહીંયા કાયમ દુકાળ પડશે, હવે તમારે જે કરવું એ કરજો, હવે અહીં પીરી નહીં થાય ને કાંઈ નહીં થાય, હવે હું જાઉં છું સૌરાષ્ટ્ર. પેલું પીરાણું ગેબીનાથ ને પાળિયાદ આપણું બાપુ આજે એક એવું ગામ નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીનો નેજો ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, બાપુ એક ગામ નહીં હોય. કેવડી કૃપા. અને જો રામદેવજી બાપાની વાત એનું કુટુંબ સમજી શક્યું હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત બાપુ. પોતાના નથી સમજી ગયા. રાવત રણસિંહને પરમોદવાનો ઢેલડી નગર. જોજો એક વાત સાંભળજો, પાટની પરંપરાની વાત કરું. અહીંયા મને વાત કરી દર બીજે પાટ હોય છે, બહુ ધન્યવાદ. પાટની પરંપરાની બાપુ છે ને એસી ટકા ખબર જ નથી પાટ છે એ શું છે. સનાતન ધર્મ કોને કહેવાય એ તો પાટની પરંપરા જાણતા હોય એને ખબર હોય. ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહને પરમોદવાનો હતો ને તેથી રામદેવજી બાપા હતા. ગત ગંગા જેને કહેવાય, જેસલ તોરલ રૂપાદે માલદે કતીબસા હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાળ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા. એમાં અમીર ને ગરીબ ને ઊંચ ને નીચ ને સ્ત્રી ને પુરુષ ને બધા હતા. આ બધું મટી જાય ને પછી ભજનની શરૂઆત થાય. આ બુદ્ધિનો ને વિજ્ઞાનનો વિષય જ નથી. આ બધું આપણા બારણા બંધ થઈ જાય ને પછી આનો ગણે મંડાય ભજન. આખી વાત છે. એમાં ઊંચ નીચ ને હું તો એમ કહું ખોળિયા જુદા હોય ને જો જીવ એક થઈ જાય ને તો મળદા આજે બેઠા થાય બાપુ. ઈ આ પાટની પરંપરા છે.
ઈ રાવત રણસિંહને પરમોદવાનો વાયક ઝીલાઈ ગયું. અને રામદેવજી બાપા નેતલ દેને કહે છે, કારણ કે આ જતી સતીની વાત છે, નેતલ દેને કહે છે કે ફલાણી તારીખે આપણે ભેલડીનગર જવાનું છે. અને તેથી નેતલ દે નો માન્યા. આખે રમતા હોય એમાં જોયું હોય તમે, નેતલ દેનો ઇતિહાસ કેટલો આવે, એમાં ચાર ફેરા ફરે એટલું મેં ભાડ્યું, બીજું કઈ ભાડ્યું નથી કોઈ દી, કઈ લાંબો ઇતિહાસ મેં ન જોયો. અડધું અંગ ન સમજી શકે તો બીજા શું ભલા મને દુઃખ આપણે વ્યક્ત કરવું. રામદેવજી બાપાએ વાત કરી કે આવી રીતે જવાનું છે, તેથી બાપુ ચોખીને કહી ના પાડી દીધી, તમારે જ્યાં જવું ત્યાં જાવ, હું નહીં આવું. અને ડાલીબાઈ જીભની માનેલ બેન રામદેવજી બાપાના ગાયોના વાસડા ચારવાનું કામ કરે. સવારે રામદેવજી બાપા દાંતણ કરતા હોય ત્યાંથી વાસડા લઈને નીકળે, બાપુ મોટાભાઈ જય માતાજી કહીને વહી જાય. એમાં એ ડાલીબાઈ નીકળ્યા, રામદેવજી દાંતણ કરે છે, જય માતાજી કર્યા, બે જય માતાજી કર્યા. અને પછી ડાલીબાઈ કહે છે કે ભાઈ આજ તમારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું લાગે છે. એ કે ના ના એવું કઈ છે. એ કે ના ના સાચું ન કહો, તમારી બેન ડાલીના સોગંદ શું છે? અને રામદેવજી બાપાએ વાત કરી કે જતી સતીને સ્ત્રીને પુરુષને બેન જવાનું હોય ને તારી બા, જો વાત ઉપર ધ્યાન આપજો, જો એ વખતે રામદેવજી બાપાએ પતિ પત્નીને જવાનું હોય એમ કીધું હોત ને તો ડાલીબાઈ રહી જાય. સ્ત્રીને પુરુષને જવાનું હોય અને તારી બા એ કે ના પાડે છે. એ સ્ત્રીને પુરુષને જવાનું કીધું ને એટલે ડાલીબાઈનું બાપુ કામ થઈ ગયું. એ કે ભાઈ મારી બા ના પાડતા હોય તો હું સ્ત્રી શું ન હાલું? રામદેવજી બાપાની આંખમાં આહુડા આવી ગયા. એ કે તું હાલ ખરી પણ દુનિયા શું કહે છે? તેથી ડાલીબાઈ એમ કે તારું પેટમાં પાણી ન હલે તો તારો ઢેસણ દબાવીને હું આવી બેહીશીમાં, તું હું કામ ને મુજાશ? આનું નામ કહેવાય વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બાપુ. ડાલીબાઈ બાપુ કરી ગયા ને ઘરનો અડધો અંગ રહી ગયા. બહુ બાપુ અટપટી વાત છે, ભજનની વાત છે ને બાપુ અટપટી છે. એના માટે બાપુ સદગુરુ સિવાય કોઈ નિહાળમાં કોલેજમાં કોઈ નથી સમજાવતું. હું તમને એક આ ગણપતિ ઉત્સવ ગયો ને બધે ચારે બાજુ હર હર ને હર થતું હતું. ભોળાનાથ ને શ્રાવણ મહિનો ગયો ને ચારે બાજુ હર હર થતું હતું, ત્યારે ભોળાનાથને એક વાર મૂક્યા, રામાપીરને ઉપાડ્યા. હવે રામાપીરને એક વાર મૂકશે, પછી ગણપતિને ઉપાડશે, એ પછી જાય છે તો હમણાં દિવાળી આવશે, માતાજી આવશે, લા હા માં અંબે માં અંબે. આપણે એમ થાય કે બધા પછી પછી વહી ક્યાં જતા હશે આ બધા? ગણપતિનો ઉત્સવ આ અત્યારે ચાલુ હોય કે પૂરો થયો હોય મને બહુ ખબર નથી. અને હું એમાં હું એમાં ઊંડો ઉતરતો નથી ભાઈ, ખોટું કેવું, મેં ભોળાનાથને પાણી ન ચડાવ્યું, તમે જે માનતા હોય, હું બારોબાર પગે લાગી. આપણને ઈ પાય, આપણે શું એને પાવી, આપણી શું હેસિયત હતી એને આપણે પાણી પાઈ, દૂધ પાઈ. ઈ ગણપતિ ઉત્સવમાં હું એક જ તમને દાખલો આપું કે ભોળાનાથનો દીકરો ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું. કે ઇતિહાસ બોલે છે ને આપણે મૂર્તિમાં જોઈએ છે હાથીનું જ છે. તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું.
હાથીનું કાપીને શું કામ લગાડ્યું છે? અને હાથીનું માણાના શરીર પર હાથીનું માથું ફિટ થાય તમને કેમ લાગે? આવડું આવે ફિટ થાય, આપણા શરીર ઉપર ફિટ થાય. અને હું એમ કહું છું કે ભોળોનાથ એવડું મોટું હાથીનું માથું જો ફિટ કરી શકતો હોય તો એનું જે હોય એ અહીંયા જ કાપેલું પડ્યું, એનો ફિટ કરી શકે? અરે આ બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય એવું છે. આ છે સો ટકા સાચું, હાથીનું જ છે. હા, એમાં કાંઈ ખોટું છે એ વાત નથી. ને આધુનિક યુગ બાપુ, કોમ્પ્યુટરનો યુગ છે, હાલવા ન દે. છે સો ટકા સાચું, હાથીનું જ છે. આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એક વાણી કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી માં, વાહ ભાઈ નાખે કે નહીં? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા, પછી મારી માં. હોય આવું નથી સમજાતું, એ તમારો વિષય છે. એમ કહી છે હોય. આ સદગુરુ સિવાય કોઈ નો સમજાવી શકે. રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે, રામ આપે આપ મર જાતે કરતે કૂડે કામ. કે રામ કોઈને મારતો નથી, તાર રાવણ ને વાલીને બધાને કોઈને માર્યા? રામાયણ કે હું નથી કહેતો. અરે મગજમારી વાળું છે આ, મારા જેવું કોઈ તમને નહીં કે. આના સમજવા માટે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. બાપુ ભજવાનો છે જુદો ને ભજી છે જુદો. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે જ નહીં. પાંચ તત્વનો દેહ છે ને, હમણાં લખને ભજન કર્યું ને, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી શું કહેવા માંગે છે? કોઈને ઓળખાણ કરી આમાં આત્માની? બધાને બધાના આત્મા છે, મારી પાસે ગોઠવેલા આત્મા નીકળી જાય તો બે દિન ગંધ થઈ જાય. આત્મા તો છે, ઓળખાણ કેવી રીતે કરવી? કરો. અરે મારા રામ એવી હાવ નાની આ મીરાબાઈએ વાણી બનાવી અને કાગડાના કોયલને શું કામ ગોઠવા? એમ કહેવાય કે દરબારને પટલ ડખા કેવા થાય? એટલે અહીંયા કાગડા કોયલ જ ગોઠવવી પડે. કાગડો ને કોયલ રંગે રૂપે એક છે ને એના હારથી ઓળખાય ને એના ચારાથી ઓળખાય. દરબારનું પટલનું કીધું હોય સવારે અમને હળદર ફરેવા કરી નાખે ને. આમાંય કાગડા કાગડા કોયલ આમાંય હોય, હંસ ને બગલા આમાંય હોય. સંતોએ આપણને જ ટકોર કરી છે. જે વાણી છે ને બાપુ, તમને મને જ લાગુ પડે, પણ આ સદગુરુ વિના બાપુ ખબર ન પડે. એક તમને રામાયણનો દાખલો આપું. શબરી એક ભીલની દીકરી, માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, એક વેદનું શાસ્ત્રનું પુરાણનું કોઈ જ્ઞાન નહીં, અને એના ગુરુ મહારાજ એમ કે બેટા એ બેહી જા, વેલો મોડો રામ આવશે. અને સાત આઠ વર્ષની દીકરી, દસ વર્ષની, એ આંગણું વાળી છોડી સાફ સુફ કરી અને રાખે. હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો કઈ નહીં કાલ આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ જાય અને રામચંદ્રની રાહ જોઈ અને બાપુ બુઢી એસી વર્ષની ઉંમર વહી જાય. અને ગુરુ મહારાજના શબ્દ ઉપર ધારણા રાખીને બાપુ એ ડોશી બેઠી હતી. અને રામ ને લક્ષ્મણ જ્યારે માં ભગવતી સીતાની શોધ કરવા માટે નીકળ્યા અને એ મલકમાં આવ્યા ને ત્યારે પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ.
લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. રામ કહે છે જો હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જા તો જો તો શું કરે છે. અને સંતોનું મંતવ્ય છે ભાઈ, એક જગ્યાએ બેન તમે સાડા ત્રણ કરોડ નામના જાપ કરો ને એટલે ધરતીમાંથી અવાજ આવે ને માંડવામાંથી આવે ને દિવાલમાંથી આવે, સાડા ત્રણ કરોડ નામના જાપ થવા જોઈએ. પણ આપણો ટાટિયો જ નથી તકતો છે, શું આપણે જાપ કરીએ? શબરી બાપુ એસી વર્ષ સુધી જેને નામ લીધા એને પ્રકૃતિ ફેરવી નાખે કે ન ફેરવી નાખે? એ લક્ષ્મણિયા જોવા જાય અને શબરીની બાપુ ભક્તિ જોઈને શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ લક્ષ્મણ. આ હા હા, એ કે મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને રોતી રોતી બાપુ આમ નેજવા કરી કરીને જોતી હતી કે રામ ક્યારે આવશે, રામ ક્યારે આવશે, હવે મારે જવાનો સમય થઈ ગયો. મેં તો મારા ગુરુને પૂછ્યું નહીં કેવા કપડાં પહેર્યા પહેરીને આવશે, કેવું વાહન લઈને આવશે. રામ નહીં આવે, એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું ન પડે. મારા ગુરુ ઉપર બાપુ ગુરુ મારા તો બનાવ્યા હોય તો વિશ્વાસ હોય તો બનાવજો, નકર કંઠીઓના ગાળિયા નાખતાય નહીં. એટલે લક્ષ્મણિયા ઉભો છે અને શબરી બાપુ રોતી રોતી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી. બેકિંગ નથી આવતું સહેજે. તું છો એકલ નો બેલી, અમે તારા અંગ કેવાઈ, બીજા કે આશરે જાય. શબરી કે છે અમે તો તારું અંગ છે, એક માણાને બાપુ હાથ નો હોય, એકાદી આંખ નો હોય તો માણા કેવો લાગે? અમે તારું અંગ છે, જો તું નહીં આવે તો તું ભૂંડો લાગીશ. શબરીની બાપુ વેદના હતી ને, અને તમારી મારી વેદના નથી કે બાપુ નગર રામો હાજે તમારા ઘરે આવે, પણ પીડા તો હોવી જોઈએ ને ભલામણ આવી. પછી હાંકડીમાં આવો ને હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાન થોડો આવે, એ તો રોજનો રિયાઝ હોય તો આવે. કાલા ઘેલા અમે એ તારા કેવાઈ ન જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધા છે પણ આપણે ભૂલી ગયા. શબરી કે છે મારે નાતો છે તારી હારે, આપણે નથી. અને આપણે નો આવે તો આ શું લેવા આવ્યા છે? આ નાતો છે એટલે આવવું પડે. તારી હારે મારે જૂનો નાતો, હવે બીજે ક્યાં જાવું બાપ? ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલનું બેલી. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલગનો આ સંસાર.